જિલ્લાના જીવાદોરી સમાન પાનમ ડેમ 132 ગામના ખેડૂતો અને 17થી વધુ ગામોના લોકો માટે આશીર્વાદ સમાન છે. હાલ પાનમ જળાશયમાં 61.60% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. આ પાણીનો જથ્થો ચોમાસા સુધી અને તેના પાછળના મહિનાઓ સુધી ચાલી શકે તેટલો જ છે. ખેડૂતો માટે આશીર્વાદ સમાન પાનમ સિંચાઈ કેનલનું પાણી લુણાવાડા તાલુકા, પંચમહાલ જિલ્લાના ગોધરા શહેર, કલોલ અને વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળતું હોય છે. શહેરા અને ગોધરા તાલુકાના સહિત અન્ય ગામો મળી 70થી વધુ ગામોને એક પાનમ ડેમમાંથી પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. પાનમ જળાશયના પાણીથી સિંચાઈ તળાવો ભરવામાં આવતા હોય છે, જ્યારે પાનમ ડેમમાં પાણીનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે, જેના કારણે એક વર્ષ સુધી પાણી પુરવઠા યોજના દ્વારા અપાતા ગામો અને ખેડૂતોને સિંચાઈ માટે પાણીની સમસ્યા સર્જાશે નહીં, તેમજ ખેડૂતોને પણ ખેતી માટે સમયસર પાણી મળી રહેશે.
પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન પાનમ જળાશય યોજનાની વાત કરીએ તો પંચમહાલ પાનમ જળાશય યોજનાની કુલ સંગ્રહ શક્તિ 578 MCM છે, જ્યારે જેની સાપેક્ષે આજની સ્થિતિએ 356 MCM dam ભરાયેલ છે, જે કુલ 61.60% ડેમ ભરાયેલ છે. હાલની સ્થિતિએ પાનમ જળાશય યોજના મારફતે પાનમ મેન કેનાલ આધારિત કુલ 5 તાલુકાના 132 ગામોને કુલ 36,405 હેક્ટર માટે સિંચાઈ અર્થે પાણી પૂરું પાડવામાં આવી રહેલ છે, જેમાં કુલ 132 ગામોનો સમાવેશ કરવામાં આવી રહેલ છે. જ્યારે પાનમ જળાશય આધારિત પાનમ હાઈ લેવલ કેનાલ મારફતે પણ ઉનાળુ સિંચાઈ અર્થે પાણી વેવડાવવામાં હાલ આવી રહેલ છે. 230 ક્યુસેક પાણી વેવડાવવામાં આવી રહેલ છે. પાનમ જળાશય આધારિત કોઠા, ભુણિદ્રા, હારેડા જૂથ પાણી પુરવઠા યોજના મારફતે 100 કરતાં પણ વધુ ગામોને પીવાનું પાણી પહોંચાડવામાં આવી રહેલ.